વોકહાર્ટ હોસ્પિટલ્સ, રાજકોટના નિષ્ણાંત ડોક્ટર્સ દ્વારા હાર્ટ એટેક અંગેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી. 29 સપ્ટેમ્બરના રોજ વિશ્વભરમાં વર્લ્ડ હાર્ટ ડે ની ઉજવણી કરવામાં આવે છે. હૃદય એ માનવ શરીરના સૌથી મહત્વપૂર્ણ અંગોમાંનું એક છે. હૃદય એ માનવ શરીરનું મહત્વનું અંગ છે. જો હૃદય કામ કરવાનું બંધ કરી દે તો વ્યક્તિનું મૃત્યુ થાય છે. આજના સમયમાં આપણી ખરાબ દિનચર્યા અને સતત નવા પ્રકારના રોગોને કારણે સ્વાસ્થ્ય પર ખરાબ અસર પડે છે, જેના કારણે હૃદયને પણ ઘણું સહન કરવું પડે છે. આવી સ્થિતિમાં હૃદયને સ્વસ્થ રાખવા માટે વર્લ્ડ હાર્ટ ડે ઉજવવામાં આવે છે. ડોક્ટરોના મતે દરેક વ્યક્તિએ પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે સવારે ઓછામાં ઓછી 30 મિનિટ કસરત કરવી જોઈએ, તેમજ તેલયુક્ત અને ચરબીયુક્ત ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. અયોગ્ય આહારની સાથે ધૂમ્રપાનના વધતા જતા કેસો હૃદય સંબંધિત રોગોને જન્મ આપી રહ્યા છે. જે અંગે વધુ માહિતી આપવા માટે વોકહાર્ટ હોસ્પિટલ્સ, રાજકોટના નિષ્ણાંત ડોક્ટર્સનું એક પેનલ ડિસ્કશન યોજાયું હતું.
એટલે મારી સલાહ છે કે જે તમે માર્કેટમાં ઇન્વેસ્ટ કરો છો એ તમારામાં પોતામાં ઇન્વેસ્ટ કરો. દર 3 મહિને, 6 મહિને કે વર્ષે જો તમે અમુક રકમ તમારા સ્વાસ્થ્ય માટે ઇન્વેસ્ટ કરશો તો આજથી 5 વર્ષ, 10 વર્ષ રહીને જે મૂડી અને તમારું જે શરીર રહેશે એ તમને તે દિવસે જે રિટર્ન મળવાનું છે એ માર્કેટ કરતાં વધારે રિટર્ન આવશે. એટલે મારી રિક્વેસ્ટ આ વર્લ્ડ હાર્ટ ડેને દિવસે એ જ છે કે એસઆઈપી કરો, પણ તમારી જાત ઉપર, તમારા હેલ્થ માટે એસઆઈપી કરો. Thank you.
Community को ये पता रहे कि वोकहार्ट हॉस्पिटल अग्रणी अस्पताल है हेल्थ केयर, हार्ट के रिलेटेड सर्विसेज के अंदर। हम यहाँ पर एक्सेसिबल और अफोर्डेबल कार्डियोलॉजी में सारी केयर देते हैं, जिसके अंदर आयुष्मान योजना और महा योजना कार्ड चलता ही है। 24 घंटे इमरजेंसी चलती है। सबसे सीनियर कार्डियोलॉजिस्ट की टीम शायद सौराष्ट्र में डॉक्टर धर्मेश हैं, डॉक्टर जयदीप हैं, डॉक्टर अभिषेक, डॉक्टर कपिल वीरपैया, डॉक्टर वर्षित आदि, डॉक्टर चिंतन कार्डियक सर्जन, कॉम्प्रिहेंसिव टीम है। 24 घंटे अवेलेबल रहते हैं और उसके साथ में डीएनबी का इंस्टीट्यूट भी है कार्डियोलॉजी में, जो कि हमारे पास सीट है शायद।
સોલંકી, વોકહાર્ટ હોસ્પિટલ, કાર્ડિયોલોજીસ્ટ, રાજકોટ. અત્યારે આપણે દરરોજ એક છાપામાં એક કોલમનો સબ્જેક્ટ બની ગયો છે આટલા ગયા અને બધા જમાં ફ્રન્ટ પેજ, સેકન્ડ પેજમાં આ હું દરરોજ સાંજના છાપામાં, મોર્નિંગ ન્યૂઝના છાપામાં વાંચું છું. સૌથી પહેલાં તો આપણે એ સમજવું જરૂરી છે કે આ બધા હાર્ટ એટેક નથી. જે યંગ ડેથ થાય છે એમાંથી 60થી 70 ટકાને અમે સડન કાર્ડિયાક ડેથ કહીએ છીએ. સડન કાર્ડિયાક ડેથ એટલે કે હાર્ટ એટેકને કારણે અને હાર્ટ એટેક સિવાયના કારણે, કે જેમાં હૃદયની દિવાલ જાડી હોય, કોઈકને હાર્ટ પોળું થતું હોય, કોઈકને અનિયમિત ધબકારા હોય, તો આવા ઘણા બધા કારણો છે કે જેને કારણે યંગ ડેથ થઈ રહ્યા છે.